નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. અંબાલાલ પટેલે આગામી ચાર દિવસને લઈને નવી આગાહી કરી છે. આગામી ચાર દિવસ આંધી વળોટ સાથે કયા વિસ્તારમાં વરસાદ પડશે તથા વાતાવરણમાં શું ફેરફાર થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે રાજ્યમાં આગામી બારથી સોળ તારીખે મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને આંધી વળોટ સાથે વરસાદ થવાની આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો આગામી ચૌદ અને પંદર મેના રોજ આંધી વળોટ સાથે વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે. માવઠા બાદ અમદાવાદમાં ગરમીનું જોર વધશે અને અઢાર મે બાદ તાપમાન ઓગણપચાસ ને પાર થાય તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેને લીધે ઘણા વિસ્તારોમાં ગાજવીજ અને આંધી વળોટ સાથે વરસાદ થશે. અરબી કન્ટ્રીમાંથી આવતા પવનો છેક ઉત્તર ભારતમાં કેટલાક ભાગ સુધી ફેલાઈ શકે છે. મિત્રો, આગામી તારીખ તેરથી સોળમાં મધ્ય ગુજરાતમાં ગાજવીજ અને આંધી વળોટ સાથે વરસાદ થવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, કચ્છ અને સૌરાષ્ટ્રના હવામાનમાં મોટો પલટો આવવાની સાથે વરસાદ પણ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. રાજ્યમાં કાળઝાળ ગરમીની વચ્ચે અંબાલાલ પટેલે મોન્સૂનને લઈને મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી સમયમાં રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. તેમણે જણાવ્યા અનુસાર તારીખ તેરથી સોળની વચ્ચે રાજ્યના મધ્ય ગુજરાત અને વડોદરામાં આંધી વળોટ સાથે વરસાદ થવાની શક્યતા રહેલી છે. એટલું જ નહીં પણ સાથે અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વાતાવરણમાં મોટો પલટો આવશે અને સાથે જ વરસાદ પણ પડવાની શક્યતા રહેલી છે. સાથે જ મિત્રો, હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે એક અઠવાડિયા માટે તાપમાનમાં કોઈ વધારો નહીં થાય. આવનારા છ દિવસ ગુજરાતમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ઉત્તર પૂર્વીય સાયક્લોનિક સર્ક્યુલેશન અને દક્ષિણી રાજસ્થાનમાં સિસ્ટમ ડેવલપ થવાને કારણે વાતાવરણમાં પરિવર્તન આવ્યું છે. વાતાવરણમાં પરિવર્તનના કારણે તાપમાન ઊંચું જવાની પણ સંભાવના નથી. જ્યાં વરસાદ રહેશે ત્યાં તાપમાન નીચું જવાની સંભાવના છે.
મિત્રો, અમદાવાદમાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી અને ગાંધીનગરમાં એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી રહ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં અમદાવાદ સૌથી વધુ ગરમ રહ્યું છે. આવનારા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં બધા જિલ્લાઓમાં રહેશે હળવો વરસાદ. સાથે જ ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને મધ્ય ગુજરાતમાં ખેડા, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં હળવો વરસાદ રહેશે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં અમરેલી, ભાવનગર, દીવ અને ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની આગાહી રહેલી છે. આવનારા દિવસોમાં સુરેન્દ્રનગર અને રાજકોટમાં પણ સામાન્ય વરસાદ પડી શકે છે. સાથે જ મિત્રો, રાજ્યમાં પાંચ મહિનામાં ચોથી વખત માવઠાનું સંકટ ઘેરાઈ રહ્યું છે, ત્યારે હવામાન વિભાગે આજથી ચાર દિવસ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી અને આવતીકાલે પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી અને વલસાડની સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ કમોસમી વરસાદ વરસી શકે છે. મિત્રો, એટલું જ નહીં પણ કમોસમી વરસાદની આગાહી વચ્ચે ત્રીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. રાજ્યમાં આ વર્ષના પ્રારંભથી જ વારંવાર માવઠાનું સંકટ ઘેરાયું છે. અગાઉ જાન્યુઆરી, માર્ચ અને એપ્રિલમાં પણ અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારે વારંવાર માવઠાની સમસ્યાથી ખેડૂતોને ભારે પરેશાન થયા છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.